ये देखो पूरा हिल रहा है।
તો મિત્રો, આપને તેતર સંકેત આપે છે.
એટલે આમાં હું ઉપર જોર્યો?
અરે આમાં સડવું એ પણ હવે આમાં સડવું કેમ?
તારાથી સડાય કે ના સડાય, બાકી મારાથી સો કલાક ઉપર રહેવાય.
ના હોય.
હા હાલ જો. તો કેમ છો મિત્રો, મારા એક ચેલેન્જ વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે હેને બાર કલાકનો ચેલેન્જ લેવાના છીએ મિત્રો, અને એ પણ આપણે એક ઝાડવાની ઉપર બાર કલાક રહેવાના છે, એટલે કે આખી રાત, અને એ પણ ઝાડવા ઉપર. આપણી સાથે છે આપણો ભત્રીજો. તો મિત્રો હવે આ ઝાડવા ઉપર આપણે કઈ રીતના રહેવું એ હવે મારે વિચારવાનું છે.
કેમ રહેવું આમાં?
તો મિત્રો આપણે ચેલેન્જ લેતા તો લેવાઈ ગયો, પણ હવે આ ઝાડવા ઉપર રહેવું કઈ રીતના એ કાંઈ નથી સમજાતું. કેમ કે આમાં બેઠા બેઠા તો કાંઈ આખી રાત નીકળે નહીં, અને આપણે કાઢવાના હે બાર કલાક, કાંઈ થોડુંક તો હે નહીં કે ચડીને ઉતરી જવાનું. તો હવે આમાં કઈ રીતના રહેવું એ વિચારવું જોઈએ. તો પહેલાં હે ને એકવાર હું સડી અને જોતો આવું કે હું પોઝિશન હે ત્યાંની. તો ચલો. એટલે ભાઈ આમાં સડવું કેમ, સડાય નથી. ચંપલને પહેલાં હેઠા ઉતાર નાખું, એ આમાં કાંટાય છે. લેતા તો લેવાઈ ગયો ચેલેન્જ, પણ આમાં હવે સડાય ત્યાં ઊંચો માયલા. તો મિત્રો ફાઇનલી આપણે થોડેક સુધી તો સડી ગયા હે. ઓહો મિત્રો આમાં તો ક્યાંય બેહાય એવું છે નહીં, શાયદ હમે કુછ જુગાડ કરના પડેગા. અત્યારે તો ક્યાંય આમાં રાત રોકાય એવું છે જ નહીં કે આમાં રાત રહી શકીએ અહીંયા આપણે. તો હે ને હવે મારે કંઈક જુગાડ કરવો જોઈએ, દિમાગ કી બત્તી ચલાની પડેગી. પેલા નીચે ઉતરવા દે મને. તો મિત્રો આપણે ઉપર ચડ્યા હતા પણ ઉપર ક્યાંય રહેવાય એવું છે નહીં, એટલે મિત્રો આપણે એક એને જુગાડ કરવાનો છે અને ત્યાં બેહાઈને એવું બનાવવાનું છે લાકડાનું. તો હે ને હવે લાકડા કાપવા જોવા જવા જોહે અને પછી બનાવવું જોહે. તો ચલો. એટલે હાલ ને ભાઈ આ માંડવી ખાવા બેસી ગયો, બોલો. અહીં ઉંદેડાને ઘણે ખાઈ રહ્યો, એકતા હે ઉંદેડા છે એવું પાછું. હાલ. તો મિત્રો ફાઇનલી આપણે હે ને કુવાળો લઈ લીધો હે ને, હવે આપણે જવાનું છે લાકડા કાપવા, કેમ કે ઉપર બાંધવા જો હે ને દોર્યું બોર્યું ને બધું ગોતવું છે. અને આ છે આપણા જો કેમેરામેન હતા સંદાભાઈ, અને આ છે વિવેકભાઈ. તો લાકડા કાપવા માટે એવું લોકેશન ગોતવું જોઈએ કે જ્યાં લાકડા મળી જાય આપણે જોઈએ એવા. તો ચલો.
મને લાગતું નથી આ ચેલેન્જ થાય હવે.
હું ના થાય, બાકા જીકી બોલાવી નાખું.
ઈ તો જોવાઈ જશે.
તો મિત્રો આપણે જોતા હતા ને એવા લાકડા ફાઇનલી મળી ગયા છે, તમે જોઈ શકો. અને હવે આપણે કાપવાના છે, પણ આ મુશ્કેલ તો આમાં જોતા કેવડા કેવડા ઝાડવા છે. અને એક માટી જોવા જોઈ લે, કાંટા માટા મારે રહ્યો. આ મને એમ છે ક્યાંક ખોવાઈ બોવાઈ ના જાય, મારે એના બાપાનો જવાબ શું દેવો પછી પાછો હે એકનો એક. તો મિત્રો કેટલું મુશ્કેલ કામ છે, તો હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય, અને આવા જ આપણા Challenge video આવી છે ખતરનાક. તો ચલો
એટલે અહીંયા તો ભારી મજા આવે હો, જઈ લ્યો. એટલે આમાં જો તો બાપુ હેઠે પાણા છે. માંગી ઉતરી જવાય, કઈ ધંધો કરાય નહીં.
તો મિત્રો લાકડા હારવાન કરી દીધું છે ચાલુ.
એટલે એ મારાથી તો હલાતું નથી.
હજી તો આખી રાત કાઢવાની છે. અટાણમાં ક્યાં ને તું ફગવા માંડ્યો?
એટલે ભાર બહુ લાગે.
હમ ભાર તો હોય ને.
તો મિત્રો ફાઇનલી આપણે લાકડા કાપી લીધા છે ને હવે આપણે છે ને માસડા જેવું બનાવવાનું છે. આપણે એને દેશી ભાષામાં કહીએ એટલે માસડો. અને આપણે જો આ બધો નાસ્તો પણ લઈ આવ્યા છે અને દોરિયું બાંધવા માટે લઈ આવ્યા છે. અને હવે બસ માં કેમ બનાવવો એ વિચારવાનું છે. ચેલેન્જ લેતા લેવાઈ ગયો, બહુ ખતરનાક છે. અને ખાલી લાકડા કાપવામાં જ મિત્રો હાંજ પડી ગયા, હમણાં અંધારું થવાની તૈયારી હોય એટલે જલ્દી કરવું પડશે મિત્રો. તો મિત્રો મારો બીજી વાર ચડવાનો વારો ફાઇનલી આવી ગયો છે, તો જલ્દી ચડી અને પહેલાં ત્યાં સાફ સફાઈ કરી નાખું, પછી ત્યાં માસડો આપણો બનશે અને પછી ઉપર ચડવાનું. અંધારું થઈ ગયું પહેલાં, કેમ કે અહીંયા જંગલ વિસ્તાર છે એટલે થોડુંક ધ્યાન રાખવું પડે મિત્રો.
તો મિત્રો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે ને જો તમે જોઈ શકો અંધારું થઈ ગયું છે હવે એક નંબર. પણ અમારું કામ જો અહીં બેહવાનું છે ને એ ખાલી થોડુંક જ થયું છે, હજી બેહવા માટેનું કામ અંધારામાંય કરવું જોઈએ. અને બાકી તમે જોઈ શકો હાવ એકદમ સુમસાન. તો અહીંયા ક્યાંય લાઇટું નથી દેખાતી જંગલમાં, ખતરનાક મિત્રો. જો હા જો અહીંયા બાજુમાં ડુંગર પણ છે, એટલે હે ને દીપડા અને અમારે બરડામાં સિંહ પણ મૂક્યા છે, એટલે કંઈ આવી હગે એનું કાંઈ
એટલે બાકા જીકી જ બોલશે હવે.
બાકાજી જ બોલવાની. તો મિત્રો આગળ જોઈએ હું શું થાય છે. અને અમે અટાણે પેલા બેહવાનું અને જરાક અહીંયા બેહવાનું થઈ જાય ને પછી અમને આમ શ્વાસ આવે, કેમ કે આપણો ચેલેન્જ ફાઇનલી આપણો ચાલુ થઈ ગયો છે. તો મિત્રો અટાણે વાગ્યા છે હાથ અને ફાઇનલી જો અહીં આ સાઈડ આપણે લાકડા બંધાઈ ગયા, હવે આ સાઈડ બાંધવાના છે. એક જણો જ આપણે નીચે છે, બાકી બે અમે ઉપર છીએ. બે હમણાં એક આવતો રહે, એટલે ચેલેન્જ આપણો ચાલુ થઈ ગયો છે. હવે આપણે નીચે ઉતરવાના નથી. એક જણો નીચે છે, ત્યાંથી આપણે આપણે સપ્લાય કરીને ઓલું બધું દઈ દેવાનું છે, નાસ્તો બાસ્તો, પછી પૂરું ઉતરવાનું જ નથી સવાર સુધી કન્ટિન્યુ. તો જોઈએ મિત્રો. તો મિત્રો ફાઇનલી આપણે છે ને જો માલ બધું ઉપર ચડાવી લીધો છે અને આપણે જુગાડ કેવો કર્યો, જો લાકડા બધા આવી રીતના ચડાવ્યા દોરીમાં બાંધી. અને જો આપણે ફાઇનલી આપણે છે ને પછી આપણે થોડુંક લેટ થતું હતું ને એટલે હાવ આપણે દેશી જુગાડ માર્યો, ખાટલાને ઉપર ચડાવી દીધો, જાય ચારી કોરા બાંધી અને હવે આપણે નીચે ઉતરવાનું થતું નથી. તો મિત્રો આપણા બે સાથીદાર આવી ગયા છે તળના ઉપાડા કરવા, અને આવા તળના ઉપાડા તમારે કરવા નહીં. અમે તો અમારા રિક્ષ ઉપર કરીએ. તો મિત્રો આવા તળના ઉપાડા કરવા નહીં, કેમ કે આમાં કંઈ ખાપ કે ને કંઈ કોળ વગરના થાય એનું કાંઈ નક્કી ના હોય. જોવો જી અહીંયા કઈ રીતના ખાટલો અમે રાખ્યો. અને જો આ અમારા ભત્રીજો અને આ છે આપણા વિજયભાઈ. અને હવે આપણે અહીંયા આખી રાત રહેવાનું છે. મને એમ છે આમાં અહીંયા હુવાની તો જો શું હેલા કાંઈ તંબુરો નથી.
અરે બીમા ને વાલા દીપડો દીપડો હેઠે બેઠા હોય, રાણા અહીં બેઠા હોય.
હા દીપડો હેઠે બેઠો હોય ને અહીંયા બેઠા હોય, દીપડો અહીંયા સડી જાય, તને ખબર છે?
હા હમ
ચડી જાય હો દીપડો, સિંહ ના ચડી શકે, દીપડો ચડી જાય.
ના રે ના,
તો મિત્રો જોઈ શકો તમે
ચડી જાય હું ના ચડે. એ તું હમણાં મીટિંગ કરીને આવ્યો, દીપડા હમું નહીં આવે.
નહીં આવે મિત્રો, અહીંયા કાંઈ નક્કી ના કહેવાય.
હા
હું આ સારી કોર જંગલ જ છે મિત્રો, જો આમ સારી કોર આ સાઈડ ડુંગર છે સામેની સાઈડ. અને આ અમે જે અહીંયા હઈ અહીંયા આમ આમ હેઠે કાંઈ ખેતર કે હે નહીં, આમ જો નકરું બીડે જ છે, કેમ કે અહીંથી ન દેખાય, મારું ફોકસ ન થાય એટલું, નકર તમને બતાવું. મિત્રો આવા જો જીવ જંતુ જંતુ આવે એ તો અલગ, જો
કેમ બાકી જોઈ લે, કઈ કરે હે ક્યાંક કઈડે બે
જોજો કઈડી ના લે તને. અત્યારે ક્યાં ઉપાડવો અમારે?
અહીંથી જાહી ક્યાં?
એ ચેકિંગ કરવા આવ્યું કે અડધી રાતે માણસ અહીં શું કરે?
હજી તો મિત્રો સાત આઠ વાગ્યા હે. કેટલા સાત વાગે ચડ્યા હતા, આઠ ને બેતાલીસ થઈ હે.
આઠ ને બેતાલીસ.
તને કઈડું એટલે આ જીવડું ઓલું નથી ને?
એટલે એ નથી ને ઓલું આ ક્યાંક હમણાં ઓલું નીકળું ખબર હોય તો હું દાંડિયો
અહીંથી લીમડા ઉપરથી તને ઘા કરવો જોઈએ.
હોય ગયો. તો મિત્રો હજુ આ ગોદડા લઈ આવ્યા, હવે હરખું ગોદડા પાથરીને પછી આપણે આને સ્ટેન્ડમાં લગાડી દઈ, પછી આપણે વિડીયોને કન્ટિન્યુ કરીએ મિત્રો.
તો મિત્રો નાનો આમ તો નાસ્તો કરીએ છે. જો આપણે જો પાવર બેગ અહીં લેતા આવ્યા છે, આ બત્તી રખોલાની, અને આજ અમે લીમડા ઉપર ચડીને બાકાજીકી બોલાવવાના છે. બીક પણ લાગે છે થોડી ઘણી, મને તો ઓછી લાગે છે, આ ભાઈને લાગે છે, નાના રહ્યા ને એટલે એટલે એને થોડું ખવડાવી દીધું એટલે હે ને વાંધો ના આવે. હજી આઠ વાગ્યા છે, આખી રાત કાઢવી, પછી રાતે થોડો થોડો નાસ્તો કરતો હતો. ધીરે ખા ભાઈ, કોઈને જટી જાય તાર પાસે. તો મિત્રો આપણે થોડોક નાસ્તો કરીને જો ગોદડા પાથરી દીધા છે, અને જો આને બહુ ટાઈટ લાગે છે.
ટીણિયાને.
દીપડો આવ્યો ને તો ટાઈટ તારી હું હરવી નીકળવાની છે. અને એ અહીંયા અગે ડગે હું ઊભો હોઉં મિત્રો જો. અને મિત્રો અટાણે ચંદ્રનું જો અંજવાળું જો, ચંદ્રનું અંજવાળું, એકદમ શાંત વાતાવરણ છે, જોઈ શકો તો. કાંક ચકલું બોલે આમ ટટ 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 એમ અવાજ આવે. આ તો ફટુસ બત્તી પકડીને જ બેઠો આખી રાત બત્તી,
એ ભાઈ બધું
અબે સાલે.
આખી રાત બત્તી પકડીને બેહી બી તો લાગે હો.
ના રે ના ભાઈ,
હાવજ નો છોકરો હે, હાવજ નો.
ઓહો, હવે હું અહીં જરીક બેસી જાઉં.
આ બેઠા ફિલિંગ એવી આવે જાણે જિંદગી અમે જ જીવીએ.
અને હવે હવે એવું છે.
હારા
દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે.
ઓહો, મજા એક નંબર હે મિત્રો. હા, પવન એક નંબર આવે આમથી, કાંઈ ઘટે નહીં એમ જઈ.
હું તો સ્વર્ગમાં આવી ગયો,
અહીંયા કેદી હું આવશી પાછા
હું તો સ્વર્ગમાં આવી ગયો, સ્વર્ગમાં.
આખી દુનિયાની ખુશી અમને જ મળી ગઈ, હવે એવું ફિલિંગ આવે.
ફિલિંગ હું હરવી નીકળી જાય. આમાં ક્યાંક કંઈક કુતરા બુતરા હરખા ભૈયા ને તોય મને એમ છે આ ગોદડું ઓઢીને હુઈ જવાના હે.
જીવ હે.
આ
હવે ગોદડું ભીનું થઈ ગયા.
ગોદડું ભીનું ના કરતા હો તમે.
મિત્રો હવે એને કંઈક ટાઈમ પાસ માટે કંઈક કરવું જોઈએ. શું કરવું ભાઈ ટાઈમ પાસ? એકાદ ગેમ કરો ડાઉનલોડ, લૂડો જ કરો ને, લૂડો રમીએ ત્રણે ત્રણ. હા તો મિત્રો હવે લૂડો રમીએ ત્રણે ત્રણ.
હેલો.
તો મિત્રો ફાઇનલી આપણે લૂડો ડાઉનલોડ કરવા મોકલો મૂક્યો. કેટલે પૂગ્યો ભાઈ લૂડો ઇન્સ્ટોલ કરવા? નેટ નેટવર્ક અવાજ કેવાનો આવે?
કાંઈ નેટ નથી હાલતું, પંચાવન ટકા થયો નથી ને દીપડો પૂગી આવ્યો.
દીપડો ને ભૂંડડા હોય હવે કદાચ. તું એવા અવાજ ખોટા કરવા. તો મિત્રો ખાટલો આખો આમ જુઓ, રેવા દે હલાય મને તો ગાયઠંગ નો આવે પડે.
બધું આવે.
આ મિત્રો ત્રાહું થઈ ગયું છે જો, અહીંથી હેઠું ઉતરી ગયું, આ સાઈડ ઊંચું થઈ ગયું. કાંઈ વાંધો નહીં, જો એટલી જગ્યામાં આખી રાત કાઢવાની છે મિત્રો. કેમ નીકળે કાંઈ ખબર નહીં પડે, આગળ આગળ ખબર પડે શું થાય.
ભૂન લાગ ભૂન
આ ભૂંડડા સડી ના હાગે.
દીપડો ચડી કે
આમળો આવે હરફ, આ બોડી કાઢે તો
ઈ તો તાર પગે લાગીને વયો જાય,
હરપ અહીંયા થોડો આજનો દી નહીં આવે, રજા રાખજે.
પગે લાગીને વયો જાય.
તો મિત્રો આમાં રિક્સ વાળું છે જો, આમાં હરપ ને બીજા જનાવર દુનિયાના હોય, પણ અમે બધી રિક્સ લઈને આ તળના ઉપાડા કર્યા.
બાપ ના એક ને એક એક
તો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા જ બાકા જીકી વાળા Challenge video આવ્યા રાખશે. અને બાકી આવા ચેલેન્જ ખતરનાક કોઈ લેતા નહીં, લેતા લેવાઈ ગયું છે.
હાલો સુઈ જાય,
કીધું ને તને
સુઈ જાય દીપા
અહીંયા હું તો હોય તો હેઠો પડી ગયા.
તો હવે દવાખાનું સુઈ જાય બીજું.
ખાટલામાં
કેટલા વાગ્યા કેટલા જોતા ભાઈ? તો મિત્રો અટાણે અગિયાર ને અઢાર થઈ ગઈ છે, તમે જોઈ શકો. હા હા, નીંદર આવે છે પણ નીંદર કરવાની થતી નથી, કેમ કે અહીંયા નીંદરમાંથી હેઠા ખાઈપકા ને તો સીધા
ડાયરેક્ટ સ્વર્ગવાસ. આયા તો
હેઠે હું જો ન્યા કઈ હે નહીં કઈ હેઠે જોતી
અરે જોવાની વાત નથી, આમ જો ખાલી જોજે નથી
કેવું થાય.
કેમ બાકી છે.
પેલા અહીંથી હેઠા પડ્યા તો રામ
હજુ કેટલા ફૂટ હશે આપણે ઉપર?
ડાયરેક્ટ ખબર ખાટલા દસ ફૂટ
બે ત્રણ કિલોમીટર આવી ગયું.
દસ ફૂટ. હે દસ ફૂટ નહીં પણ કેટલા છે ખબર?
બે ત્રણ ફૂટ.
ત્રીસ ચાલીસ.
ઓહો.
હમ.
તો મિત્રો ફાઇનલી લુડાની ગેમ ચાલુ થઈ ગઈ છે અને જે હારે ને એ ભજીયા ખાહે પટાપટી. ચાલો આપણી
બીજા નંબર વાળાને ત્રણ ભજીયા, બીજા નંબર વાળાને બે ભજીયા.
આમ રાખ આમ રાખ.
હા, વાંધો નહીં, હાલો.
હા, મારી લીલા કલરની
લીધો જોઈ ને ભાઈડાને પેલા ખુલી ગઈ.
હા કાઢ.
ભાઈડો અહીંથી નીકળી ખરી ને.
જો આમ ભાઈ ખવરિયાનું થોડું કામ છે.
હમ હવે અહીંથી નહીં નીકળે, હજી નીકળી દેશો.
હા ચાલ. તો મિત્રો અમે સારું ગોદડા લઈ આવ્યા. ટાઈટ અટાણી એવી લાગે, આમ જો રૂવાડા ઊભા થઈ ગયા, ટાઈટ ફૂલ લાગે છે, ઠંડો પવન આવે છે આમથી. અને મને શરદી જેવું થઈ ગયું છે.
બાપા ઝીકી બોલે.
હજી તો આખી રાત કાઢી છે ને વાગ્યા કેટલા આપણે અટાણે? સાડા બાર વાગ્યા છે મિત્રો. આખી રાત આપણે કાઢવાની છે. અને જો આવી રીતના બેઠા છે અમે, મારા તો પગ દુખવા માંડ્યા બેહી બેહી. જોઈએ હવે. અને બાકી જો આમાં કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. આમ એક પ્રોગ્રામ હાલે છે એટલે એની ધડાબડીનો અવાજ આવે છે એક નીચલી સીમમાં.
એટલે ભૂખ લાગી હો.
ભૂખ લાગી?
તો
તો મિત્રો ભૂખ લાગી છે એટલે હવે એને થોડોક નાસ્તો કરી લઈએ. નાસ્તાના આપણે બે કોથરા ભર્યા છે, કોથરા, એટલે હેને નાસ્તો કરી લઈએ થોડોક. મિત્રો નાસ્તો કરી લીધો ને પચાસ પિસ્તાલીસ ફૂટ આપણે હેને ઉપર હુતા હે. જો આ બેયને હુર આવી દીધા હે અને આપણે જાગવાના હઈએ. તો જ્યાં સુધી જગાય ત્યાં સુધી આપણે જાગશી. કેમ કે અહીંથી એકાદો ખાય કોને તો ટાટીએ હાજા નહીં રહીએ. હે આ બે હુઈ ગયા હે, અહીંયા થોડીક જગ્યા હે એટલે આમ પડે નહીં. અને ભાઈ અહીંયા સીધા ઉપર ચડાવ્યા બે ઉપરા ઉપર ટેકનોલોજી, બે ઉપરા ઉપર ટાટિયા ચડાવીને હુઈ ગયા જોઈ.
ટેકનોલોજી.
સુવા નહીં ગયો.
અને આમ નીચે જો કાંઈ દેખાતું નથી, કેટલું ઊંચું છે. બાકી સુમસાન, એક એકદમ સુમસાન હે.
થાય છે. વાહ.
કુછ સુનાઈ નહીં દે, સિર્ફ તમરા બોલે ટ્રમ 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 ટ્રમ, દૂસરા કુછ નહીં સુનાઈ દે.
ગોદડા લઈ આવો.
આમાં કદાચ એકાદી સિંહે મારી હોય ને ડણક તો એને તને તને પાટલા ગીલા થઈ જાય એક જ ફેરા.
એવા હાવ નથી હો.
અહીંયા ઘણા સંભળાય તો જ આટલા ઢીલા રહે.
હેઠે
જા ને હવે અહીંથી હેઠા ઉતરે એમ નથી ને એવા નથી.
તું કે ને આઈલો જાવ બોલ.
હજી તમને એમ કેતા હતા
હા તો હેઠો ઉતરીને જવા દે, જાય નીકળ, ઘર ભેગો થઈ ગયો.
ક્યાં? હાલો
હા નીકળ હાલ.
ગાડી લઈને આયલા જાજે કે
Challenge video થઈ જાય પૂરો તો.
તું પણ આખો ધ્રુજસ.
ટાઈટ લાગી હે એલા.
હેઠે સિંહ બેઠો હોય ને આમાંય બેઠા હોય.
હમ
તો મિત્રો અટાણે વાગી ગયા છે એક ને અડતાલીસ અને આ બે તો હુઈ ગયા છે. અને અત્યારે હું જાગું હું એક ને જો અંધારું જામી ગયું છે બહુ. જો પક્ષી બોલતા હોય અને લાઇટો સિવાય કાંઈ નથી દેખાતું. અને એક આમ ડીજે વાગે કે કંઈક પ્રોગ્રામ છે અહીંયા બાજુમાં ત્યાં. અને આ બે ટેકાવી ગયા. જોઈ લે કાંઈ ઉપાધિ છે એને કે ઘરમાં જ હુતા છે આપણે નિરાયતે હુતા. અને મિત્રો અટાણે આ બે તો હુતા છે. અને હવે આપણે થોડોક એની ઉપર નાનકડો પ્રેન્ક કરી નાખીએ કે અહીંયા ઝાડવા ઉપર આવી ગયો હરફ, ખોટું કામ બીવરાવી. અટાણે હુતા હે એ બે. તો એ દીપા, એ દીપા, એ એ ઉઠે આમ જો, અહીં હરો પેલા
હમ ક્યાં
ક્યાં એલા?
અહીંયા અહીંયા આમ જો,
ક્યાં હે
અહીંયા આમ જો, એ ઊભા તો થાવ, આમ જો, અહીંયા
ક્યાં હે?
ક્યાં હેલા?
આમ જો, વાહ વાહ ન્યા જ છે એલા.
એલા ધ્યાન રાખજે એલા. હા ને તું તો સેટો રેલા ભાઈ.
તમે હુઈ ગયા હતી ને એલા અહીંયા તમે જોવા તો ખરા ને, આમ તો જો.
ક્યાં?
ક્યાં હેલા ખોટી નો હું થા અહીં હું હેલા ખોટી નો થા બાપા, આવી મસ્તી નો કરાય.
હું
અહીં તમે હુવા આવ્યા હો
ટાઈટ લાગે હેલા ફૂલ.
એટલે હું તો હમણાં હેઠો વયો જાય ડાયરેક્ટ ઠેકડો મારો.
હું કાકા નીંદર ઉડાડી નહીં
ત્યાં તમે કઈ હુવા આવ્યા હો લે,
તો
તો ઘડીક વાર તો હું પડે ને યાર.
એમ હુવાનું થોડું હોય કઈ.
બે વાગ્યા
નહીં લે માટી હો ફૂલ ફોર્મમાં હતા નીંદરમાં.
હું ફૂલ ફોર્મમાં હું હમણાં હેઠો ઠેકડો મારો.
જઈ લે આંખું તો જો. અને ટાઈટ બહુ પડે ને ટાઈટ ની વાત પૂછવામાં જઈ લ્યા.
ટાઈટ તો લાગે હો. હમ એને ટાઈટ જ નથી પડતી, કેમ હું ખાતો હોય કઈ ખબર નથી પડતી.
અહીંયા હીટર ગોઠવાની જરૂર,
મરદ માણસને થોડી ટાઈટ હોય કે
અહીંયા હીટર ગોઠવવાની જરૂર હતી.
અહીંયા તો હેઠેથી એવો ને એવો પવન આવે રહ્યો. ઓહો.
એને ખબર નથી કે મારી આગળ બે હુતા હે, ટાઈટ ક્યાંય ના આવે.
તારા અવાજ.
મન સાંભરે આગળ મને નથી આવડતું.
અટાણે પદમણી હાંભરી.
પદમણી વાળી પદમણી નીકળી જાય. અટાણે આવ્યો ને તો પદમણો કાકો આવ્યો ને તો પદમણી નીકળી જાય.
પદમણ.
એને સાનમનો હુઈ ગયા તું.
અને જોઈ લે, હું અહીંયા હું તો ના બે મારી ઉપર ટાટિયા ચડાવી.
આખો ખાટલો આ ઝાડવા ઉપર ચડાવી દીધો, તો હવે ટાટિયા ચડાવી કઈ થવાનું હે નહીં. તો મિત્રો ફાઇનલી રાતના ત્રણ વાગી ગયા હે, સાડા ત્રણ વાગ્યા હે અટાણે. એ હું તો હે રાતના મોરલા બોલે હે. તો કઈક નીચેથી અવાજ આવે હે અને આ બે હુતા. હવે આપને લાગે બીક હવે હે ને કઈક બોલે હે મિત્રો.
તો મિત્રો, આપણે તેતર સંકેત આપે છે બોલીને કે સવારમાં ઝાકર ફૂલ આવશે. અટાણે સાડા ત્રણ વાગ્યા છે, સવાર પડે ઝાકર ફૂલ આવશે એવું કહેતા ગઈઢિયા કે તેતર બોલે ને રાતના એટલે ઝાકર બહુ આવે. તેતર અટાણ હા બાકા ઝીક્યું બોલાવે, એ ક્યાંક ચેલેન્જ લઈને નથી બેઠા ને મારી ખોણ. જો.
મિત્રો, સવારના સાડા છ વાગી ગયા છે.
સવાર પડી ગઈ છે અને આ નમૂના બે હજી હુતા છે. જોઈ, અહીંયા માથે હુવા જ આવ્યા હતા ને, જો હવે અહીંથી નજારો દેખાય છે નીચે. જો આટલો છે, આટલો ઊંચા છે. અને હમણાં સૂરજ પણ ઉગવાની તૈયારી છે, જોઈ શકો તમે મિત્રો. ખાલી મારી આંખું જોઈ શકો તમે. રાતે ખાલી મને એમ છે દોઢ કલાક જ નીંદર કરી, અટાણ લગન જાય ગયો. અને આ
સમજ રહ્યો સમજ રહ્યો ના?
તો મિત્રો, હું અટાણે તમને બતાવું અમે કેવડો રિસ્ક લીધો એ આજે રાતનો. જો કેટલી ઊંચી જગ્યા ઉપર છીએ. આ હાઈનો નજારો એક નંબર જોઈ કેમ. અને અહીંયા અમે સુતા હતા. આ બે હજી તો સુતા હે. ઉઠો એ ઉઠો ઉઠ. બાકી અહીંથી પચાસ પિસ્તાલીસ ફૂટ જેટલા ઊંચા હે, જોઈ શકો તમે. બાકી જો આવું જંગલ ને હતું તો એ રાતે કાંઈ વાંધો નતો આવ્યો, જોઈ શકો. મિત્રો, અહીં જે ચડી તો ગયા હતા, હવે અહીંથી કેમ ઉતરવું એ વિચારવું જોઈએ. ગમે એમ કરીને ચડી ગયા હતા, પણ હવે છે ને ઉતરવા માટે વિચારવું જોઈએ.
તો મિત્રો, અમારો જાડિયો માટી જો હંધાઈને પેલા ઉતરે છે, જો જાય ઉતરી તો જાય ને પડીને એ આંગણી જાત નીચે હરામ.
એ ભાઈ.
હાલે હેઠ ઉઠ. આ ઠીંડી હજી એક ઉઠતો નથી. અહીંયા હોવાની મજા આવી લાગે તને. મારા તો ટાટિયા દુખવા માંડ્યા મિત્રો.
તો મિત્રો, ફાઇનલી આપણે ગમે તેમ કરીને આખી રાત આ જગ્યા ઉપર કાઢી નાખી, એટલે કે આ ઝાડવા ઉપર.
આપણે જો વિજયભાઈ હેઠા ઉતરી ગયા છે ને આપણા મિત્રો નથી ને નિરાતે ઉતરી જાય, ખાબકતો નહીં, ટાટિયા વગરનો ના થતો. હવે હે ને આપણે પણ નીચે ઉતરી જાય. અહીંયા બાકી એક નંબર વાતાવરણ ને આમ પવન મસ્ત આવતો હતો રાતે, કાંઈ ઘટે નહીં એવું. પણ અહીં હુવાય એવું નહોતું. હું તો બેઠો હતો, વળી ક્યારેક ક્યારેક હુઈ ગયો હતો. બાકી જો કેમ નજારો છે બાકી. તો મિત્રો ઉપરનો કંઈક નજારો આવો હતો, તમે જોઈ શકો નીચેથી. અમે અમે આખી રાત અહીંયા બેહીન હુઈન ગમે તેમ કરીને ચેલેન્જ અમારો પૂરો કરી નાખ્યો. એટલે હે ને સબસ્ક્રાઇબ કરી નાખજો નવા હોય તો. બાકી હવે આપણે હેઠા ઉતરી જાય અને આ લાઇટ આપણા ભેગી હતી એટલે આપણે અહીંથી આખી રાત આમથી આમ ફેરવા રાખી છે, એટલે બીક ના લાગે ને. બે ત્રણ જણાને બીક લાગતી હતી, પણ સમય સંજોગે બધું થવું પડે આમાં. આમાં મને તો લાગે જ નહીં. હાલો તો હવે હે ને હેઠે ઉતરી જઈએ. એ દેખો પૂરા હિલ રહા હે. હવે ક્યાંક આ પડે તો છેલ્લે છેલ્લે આખો વિડીયો પૂરો થાય ને હવે ક્યાંક પડી જાય તો. દેખ પૂરા હિલ રહા હે. તો ચલો નીચે ચલતે હે બીડું. તો મિત્રો આપણે ઝાડવા ઉપર આખી રાત એટલે કે બાર કલાકનો આપણે હેને ચેલેન્જ પૂરો કરી નાખ્યો હોય તો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. અને આવા જ બાકાજીકી વાળા ખતરનાક Challenge video અને એક્સપેરિમેન્ટ વાળા વિડીયો જોવા હોય તો યાર આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, આવા જ બાકાજીકી વાળા આવશે. તો ટાટા બાય બાય એન્ડ જય માતાજી.
જય માતાજી.